જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગુરુદેવ. આજે ગુરુ પૂર્ણિમા છે, તો બધા ભક્તોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. જય ગુરુદેવ. તો આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હું બે ભજન ગાઈશ, તો બધાને જય ગુરુદેવ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, જલારામ બાપા કી જય. વંદન કરીએ તમ ગુરુજી તમને શીશ નમાવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને, તમને શીશ નમાવીને, ગુરુ તમને શીશ નમાવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને. ભક્તજનોને સુખી કરો છો, મનના સગડા મેલ હરો છો. ભક્તજનોને સુખી કરો છો, મનના સઘળા મેલ હરો છો. જ્ઞાન હૃદયમાં આપ ભરો છો, જ્ઞાન હૃદયમાં આપ ભરો છો, ગુરુ શાંતિ આપો છો દિલના તાપ સમાવીને. ગુરુ શાંતિ આપો છો દિલના તાપ સમાવીને, દિલના તાપ સમાવીને, દિલના તાપ સમાવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને. પુણ્ય અમારા કામ જ લાવ્યા, પુણ્ય અમારા કામ જ લાગ્યા, આપે આવી સંકટ કાપ્યા. પુણ્ય અમારા કામ જ લાગ્યા, આપે આવી સંકટ કાપ્યા. તમો મોહ નિંદ્રાથી જાગ્યા, તમો મોહ નિંદ્રાથી જાગ્યા, શોભાવ્યા અમને ગુરુજી જ્ઞાનનો માર્ગ બતાવીને. શોભાવ્યા અમને ગુરુજી જ્ઞાનનો માર્ગ બતાવીને, જ્ઞાનનો માર્ગ બતાવીને, ગુરુજી જ્ઞાનનો માર્ગ બતાવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને.
સદગુરુ સ્વામી અંતર્યામી, કરુણા સિંધુ છો બહુનામી. સદગુરુ સ્વામી અંતર્યામી, કરુણા સિંધુ છો બહુનામી. વંદુ તમને શીશ નમાવી, વંદુ તમને શીશ નમાવી, વારે વારે ગુરુજી દર્શન દેજો આવીને. વારે વારે ગુરુજી દર્શન દેજો આવીને, દર્શન દેજો આવીને, ગુરુજી દર્શન દેજો આવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને. સદગુરુ સ્વામી અંતર્યામી, સદગુરુ સ્વામી અંતર્યામી, કરુણા સિંધુ છો બહુનામી. સદગુરુ સ્વામી અંતર્યામી, કરુણા સિંધુ છો બહુનામી. કહું હું તમને પ્રેમ ધરીને, કહું હું તમને પ્રેમ ધરીને, વારે વારે ગુરુજીએ દર્શન દીધા આવીને. વારે વારે ગુરુજીએ દર્શન દીધા આવીને, દર્શન દીધા આવીને, ગુરુજીએ દર્શન દીધા આવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને. ભક્તજનોને સુખી કરો છો, મનના સઘળા મેલ હરો છો. ભક્તજનોને સુખી કરો છો, મનના સઘળા મેલ હરો છો. જ્ઞાન હૃદયમાં આપ ભરો છો, જ્ઞાન હૃદયમાં આપ ભરો છો. ગુરુ શાંતિ આપો છો દિલના તાપ સમાવીને, ગુરુ દિલના તાપ સમાવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને. વંદન કરીએ ગુરુજી તમને શીશ નમાવીને.
રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. ભાવે ભજવા શ્રી ભગવાન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. ગુરુના જડે નહીં ગોવિંદજી રે, ગુરુના જડે નહીં ગોવિંદજી રે. પ્રાણિયા લેને પુરાના પ્રમાણ, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. ધ્રુવજી ધ્રુવપનાને પામ્યા રે, ધ્રુવજી ધ્રુવપનાને પામ્યા રે. માતા સુનીતિએ માન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. વાલ્મીકીએ ક્યારે ઓળખ્યા શ્રી રામને રે, વાલ્મીકીએ ક્યારે ઓળખ્યા શ્રી રામને રે. ગાયના ગાયા નારદ ગુરુના ગાન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. સુરદાસ સાંધી લીધા શ્રી શ્યામને રે, સુરદાસ સાંધી લીધા શ્રી રામને રે. આવ્યું ચિંતામણીથી ભાન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. ગુરુજીએ મુવા માનસ બેઠા કર્યા રે, ગુરુજીએ મુવા માનસ બેઠા કર્યા રે. ધર્યા શંકર ભગવાનના ધ્યાન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. લાભો લેજો મોંઘા મૂલનો રે, લાભો લેજો મોંઘા મૂલનો રે. ચૂકે તો ચોરાસીની છે ખાન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે. શિષ્ય ગાતો ગુરુના જ્ઞાનથી રે, શિષ્ય ગાતો ગુરુના જ્ઞાનથી રે. ગુરુદેવના ચરણે છે મુક્તિ જાન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાનના રે.
ભાવે ભજવા શ્રી ભગવાન, રામબાન વાગ્યા ગુરુના જ્ઞાન રે. હે રામબાન વાગ્યા ગુરુના જ્ઞાન રે. બોલો જલારામ બાપા કી જય, જય સદગુરુદેવ કી જય.